આ સનાતન સત્ય જ છે, કોઈનું બોલેલું બોલતો નથી, હું કોઈની કોપી મારતો નથી. જરૂરી નથી પહેરવેશ ઉપર ભગવાન આવતો હોય. ક્યાંક આ તમે ને અમે કેમ રોજ જમાડીએ? તમારી પાસે કંઈ જોતું છે? તમે ખાવાનું નથી ભાળ્યું? એવું કશું નથી. અમને પરમાત્માએ શક્તિ આપી છે અને અમને એમ થાય છે કે ઘણા તમે જાઓ જોવરાવો નથી કહેતા કે તમને કંઈક મેલું ખવડાવી દીધું છે, તમારા પેટમાં ઉતારી દીધું, ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો. અમથા ગામમાં વારો ના હવા દેતા કોઈ. ક્યાં છે નથી કહેતા આવી જગ્યા? ઘણી જગ્યાએ જાઓ ક્યાં ને તમારી ઉપર મેલી વિદ્યા કરી છે. તો હું એવું માનું છું કે કદાચ ગમે એવું મેલું ખવડાવી દીધું હોય ને પીવડાવી દીધું હોય ને, આ જગ્યાનો એક કોળિયો પ્રસાદે તમારા પેટમાં પડશે ને વહેલા પરોળીએ બહાર નીકળી જવું જોઈએ. આ મારું ભજન બોલે છે ભાઈ, બડાઈ નથી કરતો. આજ જે તમે આ બધું જોવો છો ને એ નવ વરામણ દાદાએ આ મોઢેથી આગમવાણી કરાવી હતી કે આ બાવળિયા ઊભા હતા ને એવું કીધું હતું કે આ કેટલું માણસ પ્રસાદ લેતું હોય છે, કેટલું માણસના હું દુઃખ દૂર કરીશ અને કેટલું આ રોકાતું હોય છે તમે કલ્પના નહીં કરી હોય. અને ક્યાંય મારા નામના પાંચ રૂપિયા માગતા નહીં. આ જે બનાવી દીધું, કોઈના બાપની તેવડ નથી. કોઈ કહેવા આવે કે અમે અહીં આગળ આટલું દાન આપ્યું કે બાપુ કે બાપુના માણસો કે આ જગ્યામાંથી કોઈ અમારી પાસે પાંચ રૂપિયા માગ્યા, કોઈની તેવડ નથી. ઘણી જગ્યાએ તમે જાઓ, આજ છે સાહેબ મારા સાહેબ બોલું છું કે ઘણી ઘણી જગ્યાએ તમે જાઓ તો મંદિરને લગતી વપરાતી વસ્તુની દુકાનો હોય આજુબાજુમાં, તમે જોઈ લેજો. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ બસો મીટર રેન્જમાં તમે કોઈ આ ભિખારી બેઠો હોય મન બતાવો છે કેમ? નકર હું અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી જાઉં છું, અહીંયા જ આ રૂમ ખાલી છે, અહીંયા મારી તલવાર સાફાન પાઘડી પેંડાની નાળિયેરની દુકાન કરી દઉં તો સાંજે દસ હજાર રૂપિયા નહીં કમાવું? કમાવું કે ના કમાવું? હા કે ના બોલજો. કેમ છતાંય કેમ નથી કરી? અને તમને એવું કહું છું કે આય દર્શને આવો ને તો ક્યારે મોંઘી ગિફ્ટ વસ્તુ કે કોઈ પ્રસાદી, કોઈ દાદાનો શણગાર આવું લઈને આવવાની જરૂર નથી. જો ખરેખર તમારે કદાચ દાદાને માનતા હોય ને આપવું હોય ને તો પાડોશમાં કોઈ ગરીબ માણસ હોય, આ તલવારને સાફા ચડાવો છો ને, એના દીકરાની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી છે. અને કોઈ જરૂર નથી, લાવતા નહીં ક્યારે.
અને મારે કમાવવું હોય તો સોમવારે રાતે જે ચડાવ્યું હોય એ સવારે મંગળવારે અડધી કિંમતમાં વેચી દઉં, મને પણ ના પાડવા વાળું. અને ઘણી જગ્યાએ થાય જ છે. કેમ કે જેને નવસો વરાની જોડી આ ખંભે ભરવાઈ છે ને, કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો સાસને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું સુઈનો ધંધો તો આજે નહીં કાલે નહીં. સમાન વાલું છે, સમજાય ને? હા, એ નકર કોઈ સિમ્બોલ ઘટે એવો નથી, કહું એ ગાડી હાજર થઈ જાય એવું છે. પણ ના, તમે બધા જીવો છો ને એવું જીવીને સેવા કરવી છે, કેમ ના થાય? કોઈ ત્યાગી દેવું ને એવું હું નથી કહેતો કે જે કઈ કર્મ છે, પેલું કહે છે ને કે નસીબ પલટાતા વાર નહીં લાગે, કોકના ભરોસે ના બેહી રહેશે. કે પુરુષાર્થ કરો, જે કંઈ કર્મ કરવા જાઓ, જે કંઈ વ્યવસાય કરો છો એ કરો, આજ નહીં તો કાલ તમારા ભાગમાં નહીં હોય તો તમારા દીકરી દીકરાએ ભણી નહીં, કાલે જે તમે સપનું જોયું છે એ પોઝિશન ઉપર એ હશે, આ મારો વિશ્વાસ છે. પણ કોઈનું અહિત કરીને ભેગું ના કરતા, એ ભોગવવા નહીં રહો. આ લખીને આપું હું. ઘણા જોજો ગામના ગાળિયા કરીને ગયા, મફતની જમીનો હડપી લીધી, ગૌચર ગળી ગયા, તો આજ પથારીમાં પડ્યા પડ્યા રીબાય છે, ડોક્ટરે એની મદદ ન કરી શક્યા. માફી છે જ નહીં. કોઈ ખોટું છે એવું નથી કહેતો, ભગવાને બધી રચના જ કરી છે. તમને નબળો વિચાર આવ્યો તો એ પરમાત્માની મરજી છે તો જ આવ્યો છે. એ વિચાર તમારે ડાયવર્ટ કરવો એ તમારા હાથની વાત છે. કારણ કે ભલે ખાય છે પેટ, પણ જીભ નક્કી કરે છે ને કે છાશ ગમે એવી ખાટી હોય તો પેટમાં જ જવાની, પણ જીભ કેમ કે આ ના પીવાય, થોડું પાણી નાખો. બગડી ગયેલી વસ્તુ આપશે તો તરત જીભ નક્કી કરશે, નાક નક્કી કરશે કે આમાંથી ખરાબ સુગંધ આવે છે, આ પેટમાં ના નખાય, બગડશે શરીર. કહેશે કે નથી કહેતા? નકર નાકેથી થોડું ખાવાનું, તમારા પ્રશ્નોમાં જવાબ છે. પણ નક્કી નાક કરે છે કે આ પેટમાં ના નખાય, શરીર બગડશે. એમ મગજ ભગવાને બધાને બે આપ્યા છે, પણ બધું નક્કી આત્મા કર્યા છે કે આ વસ્તુ જો હું હડપી લઈ તો મારી પ્રજા દુઃખી કરશે, દુઃખી થશે. આ નક્કી કરી લેજો. મહેનત પરસેવાનું હોય છે, વાર લાગશે, પણ પેઢીઓની પેઢીઓ રહેશે ને. કારણ કે જેનો ધર્મ મજબૂત હોય, જેની ઉપર પરમાત્માની કૃપા હોય, તો આખું જગત કદાચ તમને પાડવા બેઠું હોય ને તો કોઈના બાપની તેવડ નથી કે આપણા ઘરમાં આવે કોઈ.
પણ ભગવાન ઉપર ભરોસો, આપણો વિશ્વાસ ઉડી જાય. આપણે જ્યાં ત્યાં રોવા લાગી, ઘણાને કહેવી હું ભગવાનને બહુ માનું છું છતાંય દુઃખી છું. તું માનતો હોય તો આ બોલે જ નહીં. ક્યાંય મને બતાવો હું જોવરાવા જ્યો, કોઈને મેં પૂછ્યું આવું બતાવો કે દાણા જોવા હું બેઠો એવું બતાવો છે. કેમ કે આ જે વળીને આવ્યો ને એની ઉપર મને ભરોસો છે, અને એ જો જગતના કામ કરતો હોય મને ભૂખ્યો નહીં પૂરાવે. સમજાય? કેટલા સમજાવે? અને સેવા કરો તો એ ભગવાન એવું નથી કહેતા કે પહેલા તમે તમારા પરિવારનું વિચારો, પરિવાર સક્ષમ હોય અને આજ જે કોઈ આયા છે વ્યસન કે બીજા માર્ગેથી બહાર નીકળે અને બસો પાંચસો રૂપિયા મહિને એને બચત થાય ને, અને હું તો કહું એમ કહું પડોશમાં કહું મજૂરી કરે પેટ ના ભરાતું હોય ને એને જઈને એટલું કહી દેવાનું મોજાતો નહીં, હું બેઠો છું. આટલું કહી દઉં, માણસને હૂંફની જરૂર છે. જો મોટો માણસ નાના માણસનો વિચાર છે ને તો ગરીબે જતા વાર નહીં લાગે. પણ દાડો ઉગે ને બધા નક્કી કરી નીકળે છે કે આજ કોણ હાથમાં આવે ને કોનું કરી નાખું. આ બધા જીવ આવરી જ નીકળે, એમાં જેનો ફાઈ જાય જેનો મેળ આવે એ કોકનું બૂસ મારી દે, બાકી બધા બૂસ મારવા જ નીકળે. મજૂરી કોઈને કરવી જ ને, ગાડીઓ લઈને ફરવું છે. ભગવાનના અવતાર જોઈ લો કે અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, હોનાની નગરીનો રાજા કહેવાય. કૃષ્ણ પરમાત્મા પોતે તો જન્મ ક્યાં થયો? જેલમાં જ થયો ને. અને વાસુદેવની પરીક્ષા લીધી એની. તમે જુઓ કે પોતે વાસુદેવજી એમને મૂકવા જતા હતા નંદ બાબાના ઘરે, તો એ નદીમાં કેટલું પૂર આવ્યું, ગળા લગીનનું પાણી. પણ વિશ્વાસ હતો કે મારે એને અહીં મૂકવા જવાનું છે. પરીક્ષા તો બધાની લીધી, જો એમના મા બાપની લેતા હોય ભગવાન તો આપણી નહીં લે એનું હું શું ગેરંટી? આ તો આપણને સહેજ વિપત્તિ આવે તો કે હવે હું મંદિર નહીં જાઉં, ભગવાનમાં ન માનતો, ના માનતો ભગવાનનું ક્યાં લૂંટાઈ જાય છે? બધા કામ થવા માંડે તો કે હું બાપુ તમને ભગવાનની જેમ માનું. અને હમણાં કાલ કોક એવું મીડિયામાં આવે કે જો બાપુનો આ ગોટાળો બહાર આવ્યો, તેથી તમે કહો હું કહેતો હતો ને બાપુ એ આવા જ નીકળશે. એટલે આટલો વિશ્વાસ સમજાય ને કે મને કોઈના સન્માનથી અપમાનથી કંઈ ફેર ન પડતો, હું જેવું જીવતો તો એવું જ જીવું છું. અને હું જે કરવા આવ્યો છું એ જગત કદાચ હોય કે ના હોય, મારે જે કરવાનું છે એ કરીને જ જઈશ. પણ જે મને જે પરમાત્માની કૃપા પડી છે અને મને એમ થાય છે કે એવા હાંજ પડે પાંચ પાંચ વ્યક્તિને એ બોધ લાગી જશે ને તો મારી આખો દીની મજૂરી નીકળી જશે.
અહીં કોઈનું કંઈ જોતું હશે અમારે? ઘણી જગ્યાએ જો હું તો બધે ફરીને આવ્યો, કોઈ ટિપ્પણી નથી કરતો. દર્શન કરવા માટે ચોવીસ કલાક લાઈનમાં ઊભું રહેવું પડે. તો તમે રાતે ત્રણ વાગે આવો તો આ મંદિર ખુલ્લું છે, તો આપણને દર્શન નહીં હોય છે. વિડીયો કોલ કરશું આપણે, બધાને બતાવશું, જો હું મંદિર પહોંચી ગયો છું ને આવું મંદિર છે ને, થોડી વાર રહો, બાપુ દેખાતા નથી ને હમણાં બતાવું કે આ બાપાના ખોબા ભરવાના. આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ કોકની લાજ આબરૂ ઢાંકવા હાટુ પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે. અને મનન તમને કોઈ પ્રભવના પુણ્ય છે, મા બાપના આશીર્વાદ છે, જે કોઈ ધર્મના માનવી છે અને એની દયા થઈ છે, તો તમે નો અહીં પહોંચી ગયા છે. એમનામ ન હવાતું નથી. હું તો એવું માનું છું કે આ જગ્યામાં બેઠા છો ને, કદાચ આ ભૂમિકા દાદાની બચપનથી લઈને પ્રાણની આહુતિ આપી એ ભૂમિકા છે. અજાણતા આ જગ્યાની રજય કદાચ તમને ચોંટી જશે ને કપડે, અને ઘરે જઈને કપડાં બદલશો ને અને એ ધૂળ ઘરમાં કદાચ પડી જશે ને, તો આ ત્રણ પેઢીની ઊંધાઈ નીકળી જાય. મારો ઠાકર આવું જાય છે. વિશ્વાસ હોવો જોઈએ પરમાત્મા ઉપર.